નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ જિલ્લામાં યુદ્ધના ધોરણે માર્ગ મરામતની કામગીરી ચાલી રહી છે, જ્યાં પચાસ રસ્તાઓના પેચવર્કની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા રસ્તાઓનું મરામત કાર્ય તંત્ર દ્વારા પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે. બિસ્માર રસ્તાઓનું મેટલિંગ દ્વારા પેચવર્ક થઈ રહ્યું છે. હાલ જિલ્લાના માર્ગ અને મકાન પંચાયત વિભાગ હેઠળના પચાસ જેટલા રસ્તાઓનું પેચવર્ક પૂર્ણ કરવામાં આવ્યું છે.
મારું નામ એયુ ગોહિલ છે. કાર્યપાલક ઇજનેર, જૂનાગઢ પંચાયત તરીકે હું અહીંયા ફરજ બજાવું છું. ભારે વરસાદના કારણે જૂનાગઢ જિલ્લામાં જે અતિશય વરસાદ આવેલો એમાં આપણા પંચાયત માર્ગ મકાન વિભાગ હસ્તકના અંદાજિત એંસીથી પંચ્યાસી રસ્તાઓ નુકસાન થવા પામેલ હતા. આ નુકસાની થવા પાછળનું કારણ એક તરીકે આપણે જોઈએ તો જે વરસાદ વધારે આવી રહ્યો છે એ છે, અનિયમિત વરસાદની પેટર્નના કારણે રસ્તા પર ઘસારા, પછી હેવી વ્હીકલની મૂવમેન્ટ, એના કારણે આ નુકસાની ઘણીવાર પામતી હોય છે. જિલ્લાના કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબના માર્ગદર્શન હેઠળ અને માર્ગ મકાન વિભાગના અમારા સાહેબોના માર્ગદર્શન હેઠળ અમે યુદ્ધના ધોરણે આ જેટલી બી અમારી રસ્તાને નુકસાની પામેલી હતી એને મરામત કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે.